નમસ્કાર, હું છું હિના અને આપ જોઈ રહ્યા છો India News ગુજરાતનું ખાસ બુલેટિન Aapnu Gujarat. સમાચારની શરૂઆત કરીશું, વાત કરીશું વડોદરાની. તો સંગઠન સૃજન અભિયાન અંતર્ગત વડોદરા શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ તરીકે ફરી એક વખત ઋત્વિક જોશી પર કળશ ઢોળાયો. એઆઈસીસી મહામંત્રી, મધ્યપ્રદેશ પ્રભારી અને વડોદરા શહેરના ઇન્ચાર્જ હરીશ ચૌધરી તથા તેમની ટીમ દ્વારા વડોદરા શહેરના તમામ વિધાનસભા ક્ષેત્રમાં આવતા કાર્યકર્તાઓને નવા પ્રમુખ માટે પોતાનું સૂચન આપવા જણાવવામાં આવ્યું હતું. ત્યારે તમામ કાર્યકર્તાઓ દ્વારા સર્વાનુમતે ફરી એક વખત વડોદરા શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ પદભાર સંભાળવા ઋત્વિક જોશીનું નામ આગળ કરવામાં આવ્યું હતું. 3 વર્ષના પોતાના પ્રમુખ કાર્યકાળ દરમિયાન અનેકો આંદોલન તેમજ સત્તા પક્ષ સામે બાયો ચડાવી પ્રજાના પ્રશ્નોને વાચા આપવાનું કામ ઋત્વિક જોશી દ્વારા કરવામાં આવ્યું હતું. ત્યારે ફરી એક વખત એઆઈસીસી દ્વારા વડોદરાની ધુરા ઋત્વિક જોશીના હાથે સોંપવામાં આવી છે. આવનારા સમયે મહાનગરપાલિકાની સામાન્ય ચૂંટણીનો છે ત્યારે નવી રણનીતિ, ઉર્જા સાથે તથા સંગઠનને મજબૂત કરવાના મનોબળ સાથે ફરી પ્રમુખ તરીકે નિમાઈ આવેલા વડોદરા શહેર કોંગ્રેસ સમિતિના ઋત્વિક જોશી દ્વારા જણાવવામાં આવ્યું છે.
જે રીતે આખા દેશમાં અમારા નેતા રાહુલજી ગાંધી, રાષ્ટ્રીય પ્રમુખ ખડગે સાહેબ, કેસી વેણુગોપાલજી અને રાષ્ટ્રીય નેતૃત્વએ જ્યારે સંગઠન સર્જન અભિયાનની શરૂઆત ગુજરાત રાજ્યથી કરી અને ગુજરાત રાજ્યમાં દરેક શહેર જિલ્લામાં અલગ અલગ એઆઈસીસીથી ઓબ્ઝર્વર મોકલ્યા, પ્રદેશમાંથી પ્રભારી મોકલ્યા. હું તમને ખાલી એક ઉદાહરણ આપું કે વડોદરા શહેરમાં જે ઓબ્ઝર્વર તરીકે આવ્યા હતા હરીશ ચૌધરી સાહેબ, એ હરીશ ચૌધરી સાહેબ એઆઈસીસીના જનરલ સેક્રેટરી છે, સિનિયર, પોતે કેબિનેટ મિનિસ્ટર રહી ચૂક્યા છે, રાજસ્થાનમાં અત્યારે 4 ટાઈમના એમએલએ છે. એમને આખા મધ્યપ્રદેશના એ ઇન્ચાર્જ છે અને એ હરીશ ચૌધરી સાહેબને મધ્યપ્રદેશની સાથે સાથે એક વડોદરા શહેર જેમાં 5 વિધાનસભાને 19 વોર્ડ આવે છે એની જવાબદારી આપી. અહીંયા રોકાયા 4થી 5 દિવસ, એમની સાથે પ્રદેશના પ્રભારી આવ્યા હતા અને આ બધાએ વડોદરા શહેરના અમારા કોંગ્રેસના એક એક કાર્યકર્તાને વિધાનસભા વાઇઝ બધાને 1 to 1 સાંભળ્યા, બધાની વાત સાંભળી અને ત્યાર પછી જે પેનલ ઉપર ગઈ અને ત્યાર પછી એમાંથી જે નામો નક્કી થયા ત્યારે રાષ્ટ્રીય નેતૃત્વએ જે નામ નક્કી કર્યા છે. તો સંગઠનને વધારે મજબૂત કરવા માટે આવનાર દિવસોમાં કોંગ્રેસ પાર્ટી પ્રજાલક્ષી જે કાર્યક્રમો છે એ અમે આપની સામે જાહેર કરીશું. દરેક રોજ, આમ તો રોજબરોજ અમારા કોર્પોરેટર હોય કે અમારા કાર્યકર્તાઓ કે આગેવાનો પ્રજા માટે લડતા જ હોય છે, પરંતુ અમે એક આખું એક આંદોલન કે કોંગ્રેસ આપકે દ્વાર, કોંગ્રેસ તમારા દ્વારે, અને જે વડોદરા શહેરમાં જે ખાડા પડી ગયા છે એ ખાડા દર્શન યાત્રા પણ કોંગ્રેસ પાર્ટી કરવાની છે. સંગઠનમાં જે 1919 વોર્ડમાં કોંગ્રેસ પાર્ટીનું સંગઠન પહેલાં પણ મજબૂત હતું, પણ અત્યારે અમે વધારે મજબૂત બનાવવાનો પ્રયત્ન કરીશું અને અમારા જે ભૂતકાળમાં જે પણ કંઈ ખામી રહી ગઈ છે એને સુધારીને અમે વડોદરાના નગરજનોના ઘરે ઘરે પહોંચીશું અને એમનો અવાજ બનીને આ ભ્રષ્ટ શાસકોને આ વડોદરામાંથી ભગા.
તો વાત કરીએ વડોદરાની. વડોદરા શહેરમાં અષાઢી બીજે નીકળનારી ભગવાન જગન્નાથની 44મી રથયાત્રાના લઈને ઇસ્કોન મંદિરમાં તડામાર તૈયારીઓને આખરી ઓપ અપાઈ રહ્યું છે. ભગવાન જગન્નાથ, ભાઈ બલરામ અને બહેન સુભદ્રા કે જે રથમાં નગરચર્યાએ નીકળવાના છે, તે રથના રંગરોગાનનું કામ પૂર્ણ કરી દેવામાં આવ્યું છે. સૌથી મહત્વની વાત એ છે કે ઓરિસ્સાના પુરીમાં જે રથમાં બેસીને ભગવાન નગરચર્યાએ નીકળે છે તેવી ડિઝાઇનનો રથ વડોદરામાં બનાવવામાં આવ્યો છે અને આબેહૂબ કૃતિ સમા રથમાં જ વર્ષોથી રથયાત્રા નીકળે છે. પ્રતિ વર્ષની જેમ આ વર્ષે પણ ભગવાન જગન્નાથ, ભાઈ બલરામ અને બહેન સુભદ્રા અષાઢી બીજના દિવસે બપોરે 2:30 વાગ્યે વડોદરા રેલવે સ્ટેશન ખાતેથી વડોદરાના મેયર દ્વારા પહિદ વિધિ કર્યા બાદ નગરચર્યાએ નીકળશે. રથયાત્રામાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તો જોડાયા છે. દર વર્ષે ચોખ્ખા ઘીના શીરાનો પ્રસાદ તૈયાર કરવામાં આવે છે. આ વર્ષે 45 ટન શીરો તૈયાર કરવામાં આવશે, જેમાં 1200 કિલો ડ્રાયફ્રૂટ નાખવામાં આવે છે. તેની સાથે સાથે 10,000 કિલો કેળાનો પ્રસાદ પણ વહેંચવામાં આવશે. તો વાત કરીએ હાલોલની, તો હાલોલ શહેરમાં આવતીકાલે નીકળનારી ભગવાન શ્રી જગન્નાથજીની 39મી રથયાત્રાને લઈને રામજી મંદિર કરજણી ખાતે તડામાર તૈયારીઓ કરવામાં આવી રહી છે. રથયાત્રા ઉત્સવ સમિતિ દ્વારા રથની સાફ સફાઈ અને શણગારની કામગીરી જોરશોરથી ચાલી રહી છે. ભગવાન જગન્નાથજી, સુભદ્રાજી અને બલભદ્રજી મૂર્તિઓને કલાત્મક શણગાર સાથે સજાવવામાં આવી રહી છે. આ તમામ આયોજન ઉપર રામજી મંદિરના મહંત શ્રી રામશરણ દાસજી મહારાજ વ્યક્તિગત દેખરેખ રાખી રહ્યા છે. તેઓએ સનાતન ધર્મના તમામ હિન્દુઓને આ શોભાયાત્રામાં જોડાવાનું અને ભગવાનનો રથ ખેંચી ધન્ય થવાનું આમંત્રણ પાઠવ્યું છે. અષાઢી બીજના પાવન દિવસે બપોરના 3:30 કલાકે રથયાત્રાની આરતી કરીને રથનું પ્રસ્થાન કરવામાં આવશે. ભગવાનનો રથ રામજી મંદિર કરજણીથી શરૂ થઈ શહેરના મુખ્ય માર્ગો પર નગર ફેરી કરશે. ભક્તો ભવ્ય હર્ષોલ્લાસ સાથે ભગવાનનો રથ ખેંચીને નગરના દર્શન કરાવશે.
जय सिया राम, जय जगन्नाथ। भगवान ये जगत के नाथ हैं, ऐसे भगवान श्री जगन्नाथ जी का આવતીકાલે 27/6/2025 शुक्रवार के दिन श्री राम जी के मंदिर से, कंजरी से यहाँ सुबह के 11 बजे आचार्य भूदेवों द्वारा यहाँ समस्त श्री जगन्नाथ रथ यात्रा उत्सव कमेटी के द्वारा यहाँ पहले भगवान का पूजन अर्चना होगा। इसके बाद 3 बजे हलोल के मंदिर फरिया से भगवान श्री जगन्नाथ जी की यात्रा वाजते गाजते भव्य और दिव्य शोभा यात्रा रूपे हलोल के नगर टावर होते हुए, बस स्टैंड होते हुए और नगर पालिका होते हुए पुनः फिर मंदिर फरिया में इसका 7:30-8 बजे के आसपास समागम होगा। इसलिए सभी नगरवासी, आजू बाजू के सभी ग्रामवासियों को श्री जगन्नाथ भगवान की रथ यात्रा में जुड़ने के लिए मैं महंत रामशरण दास सादर आप सबको आमंत्रित करता हूँ। भगवान जगन्नाथ जी का रथ खींच करके अपने जीवन को धन्य बनाइए। जय श्री राम, जय जगन्नाथ।
તો વાત કરીએ સુરેન્દ્રનગરની જ, તો લીંબડી શહેરમાં આવતીકાલે સૌ પ્રથમ વખત નીકળનાર રથયાત્રાની તડામાર તૈયારીઓ શરૂ કરવામાં આવી છે. લીંબડી ખાતે નિંબાર્ક પીઠ મોટા મંદિરમાં રથયાત્રાને ધ્યાને લઈને બેઠક યોજાઈ હતી. સંતો, મહંતો તેમજ પોલીસ કર્મચારીઓ અને સેવકગણ બેઠકમાં ઉપસ્થિત રહ્યા હતા. આવતીકાલે અષાઢી બીજને દિવસે લીંબડી શહેરના મુખ્ય માર્ગો પર રથયાત્રા કાઢવામાં આવશે. બીજી બાજુ સુરેન્દ્રનગર જિલ્લાના ધાંગધ્રા નાની બજારમાં આવેલા જૈન દેરાસરમાં ભગવાનના ઘરેણાની ચોરી થઈ હોવાની ઘટના બની છે. ધાંગધ્રા જૈન દેરાસરમાં વિસુ પૂજય ધારા પાર્શ્વનાથ દાદા, શાંતિનાથ દાદાની પ્રતિમા પરથી ચક્ષુ અને કપાળ પર સુશોભિત સુવર્ણની ચોરી કરવામાં આવી છે. દેરાસરમાં ચોરી થતા જૈન સમાજમાં રોષ જોવા મળ્યો છે. તાત્કાલિક તસ્કરોને ઝડપી પાડવા માટે માંગ કરવામાં આવી છે. જૈન દેરાસરમાં ચોરીની ઘટનાની જાણ થતા પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને તપાસ હાથ ધરી હતી. જૈન દેરાસરમાં સીસીટીવી ન હોય તસ્કરોને મોકળું મેદાન મળ્યું છે.
વાત કરીએ થાનગઢની, તો થાનગઢ શહેરમાં આવેલા સસ્તા અનાજની દુકાનમાં ગરીબોને આપવામાં આવતું અનાજ 64 કટ્ટાઓ સાથે દુકાનદારને ચોટીલા ડેપ્યુટી કલેક્ટરે ઝડપી પાડ્યું હતું અને દુકાન સીલ કરી દીધી હતી. 933,900થી વધુ રકમનો સસ્તા અનાજનો જથ્થો સગેવગે કરતા કાર્યવાહી હાથ ધરાઈ હતી. થાનગઢ શહેરમાં ડેપ્યુટી કલેક્ટર સહિતની ટીમ આખી રાત વોચ ગોઠવી હતી. આંબેડકર નગર રેલવે લાઇન સામે આવેલા તંત્ર દ્વારા ફાળવવામાં આવેલા સસ્તા અનાજની દુકાન પર છાપો મારવામાં આવ્યો હતો. સંચાલકે રેડ કરી હતી અને સંચાલક વિરુદ્ધ કાર્યવાહી હાથ ધરી હતી. અનાજ ભરેલા પિકઅપ વાહન ચાલક અનાજ ભરીને નાસી છૂટ્યો હતો. તો હાલોલમાં આવેલી રિદ્ધિ સિદ્ધિ સોસાયટીમાં હાથમાં લાકડાનો દંડો લઈને આતંક મચાવી એક મહિલા સહિત ત્રણને ઈજાગ્રસ્ત કરનાર બોરિયાવી ગામના યુવકને સોસાયટીના રહીશોએ પકડી મેથી પાક ચખાડી પોલીસને હવાલે કર્યો છે. યુવક સવારે હાથમાં દંડો લઈને સોસાયટીમાં કોઈ સવિતાબેન નામની મહિલાની પૃચ્છા કરી રહ્યો હતો. તેવામાં જયશ્રીબેન પરમાર નામની મહિલાએ યુવકને ઉભો રે, ત્યાંથી આવ્યો છે તેમ કહેતા you okay તેમના પર દંડાથી હુમલો કર્યો હતો અને સોસાયટીની બીજી ગલીમાં રહેતા હિંમતભાઈ ભાલિયા અને તેમના પુત્રને પણ માથામાં લાકડાના ઘા મારી માથું ફોડી નાખ્યું હતું. સોસાયટીમાં નાસભાગ મચી ગઈ હતી અને લોકો એકત્ર થઈ ગયા હતા અને યુવકને પકડી દોરડે બાંધી દીધો હતો. હાલોલ ટાઉન પોલીસને જાણ કરતા પોલીસ આવી પહોંચી હતી અને યુવકને ઝડપી લઈ કાર્યવાહી કરી હતી. યુવક પાસેથી મળેલા આધાર કાર્ડ મુજબ તે બોરિયાવીનો રાજેશ કુમાર છત્રસિંહ ડાભી હોવાનું જાણવા મળ્યું છે. પોલીસે યુવકની પૂછપરછ હાથ ધરી હતી. તો બીજી તરફ સોસાયટીમાં યુવક દ્વારા ઈજાઓ પહોંચાડનાર ત્રણને સારવાર અર્થે હાલોલની એક ખાનગી હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા, જ્યાં હિંમતભાઈ ભાલિયાના માથામાં ગંભીર ઈજાઓ પહોંચી હોવાથી તેમને વધુ સારવાર માટે વડોદરાની સયાજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. વડોદરાથી સમાચાર જોઈએ. વડોદરાના ગોત્રી મેડિકલ કોલેજમાં ત્રીજા વર્ષમાં અભ્યાસ કરતા બે વિદ્યાર્થીઓનું અંકોડિયા સ્થિત નર્મદા કેનાલમાં ડૂબી જવાથી કરુણ મોત નીપજ્યું છે. આ મામલે સ્થાનિક પોલીસ અને ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવતા તેઓ તુરંત ઘટના સ્થળે દોડી ગયા હતા અને બંનેના મૃતદેહને રેસ્ક્યુ કરવાની કામગીરી હાથ ધરવામાં આવી રહી હોવાનું જાણવા મળી રહ્યું છે. બંનેના પરિવારો વડોદરા બહાર અન્ય શહેરોમાં રહેતા હોવાથી તેમને જાણ કરી દેવામાં આવી છે. બંનેના મૃતદેહોને ગોત્રી મેડિકલ કોલેજ ખાતે વધુ કાર્યવાહી અર્થે લાવવામાં આવ્યા હોવાનું સૂત્રો જણાવી રહ્યા છે. વડોદરામાં વરસાદી માહોલ વચ્ચે જળાશયોમાં નવા નીર આવ્યા છે, ત્યારે આજે બપોરના સમયે ગોત્રી મેડિકલ કોલેજના વિદ્યાર્થીઓ ફરવા માટે અંકોડિયા ખાતે ગયા હતા. પ્રાથમિક સૂત્રોના જણાવ્યા અનુસાર તેઓ કેનાલમાં નહાવા પડ્યા બાદ ડૂબ્યા હતા.
આ ઘટનામાં એક વિદ્યાર્થીનો બચાવ થતા તેણે તંત્રને જાણ કરી હતી, જે બાદ પોલીસ અને ફાયર વિભાગના જવાનો સ્થળ પર પહોંચ્યા હતા અને બંનેના મૃતદેહનું રેસ્ક્યુ કરવામાં આવ્યા હતા. ઘટનાને પગલે વિદ્યાર્થી આલમમાં ભારે શોકની લાગણી વ્યાપી જવા પામી છે.
હાલ જીએમઈઆરએસ મેડિકલ કોલેજ અને હોસ્પિટલ ગોત્રી વડોદરા, એમાં તૃતીય વર્ષમાં અભ્યાસ કરતા અમારા તબીબ બે વિદ્યાર્થી પ્રેમ અને આદિત્ય કરીને હતા, જેઓ તૃતીય વર્ષના તબીબી અભ્યાસ કરતા હતા. જેઓ આજે 4:30 કે 5 વાગ્યાની આસપાસ જે કેનાલ છે અહીંયા નજીકમાં અંકોડિયા કેનાલ, ત્યાં ગયા હતા અને કોઈક ચપ્પલ પડી ગયું એવી કોઈ બાબતમાં કોઈ બે વિદ્યાર્થી તણાઈને મૃતક થયા છે અને એક વિદ્યાર્થીનો બચાવ થયો છે. હાલ ગોત્રી મેડિકલ કોલેજના ડીન શ્રી, સુપ્રિન્ટેન્ડન્ટ શ્રી અને સ્ટાફ તેમજ ડીન પણ હાજર છે અને એમના જે મધર ફાધર છે, એમના રિલેટિવ છે, એમને પણ જાણ કરવામાં આવી છે અને લોકલ ગાર્ડિયન્સને પણ જાણ.
સાહેબ, બંને વિદ્યાર્થીઓનું શું નામ છે?
વિદ્યાર્થી એકનું નામ છે પ્રેમ અને બીજાનું નામ છે આદિત્ય. એક સુરતના છે અને એક જામનગરના છે.
52. તો આ તરફ ભાવનગરની વાત કરીએ તો ભાવનગર જિલ્લાના ઘોઘા ગામે 3 બાળકો ડૂબતા 2 બાળકોના મોત થયા હતા. ઘોઘામાં આડી સડક પાસે પાણીના ટાંકાની બાજુમાં આવેલા પાણી ભરેલા મોટા ખાડામાં 3 બાળકો ડૂબતા એક બાળકનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું અને 2 બાળકોના મોત થયા હતા. પાણીના ટાંકાની બાજુમાં પાણી ભરેલા મોટા ખાડામાં 3 બાળકો કોઈક અગમ્ય કારણોસર ડૂબી જતા એક બાળકનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું અને 2 બાળકોના મોત થયા હતા. આ બનાવની જાણ ઘોઘા પોલીસને થતાં જ તાત્કાલિક ઘોઘા પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. પાણીની ટાંકીની બાજુમાં પાણી ભરેલા મોટા ખાડામાં ડૂબી ગયેલા એક બાળકને રેસ્ક્યુ કરી ઘોઘા સીએચસી હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો અને 2 બાળકોને પોસ્ટમોર્ટમ અર્થે ઘોઘા સીએચસી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. પ્રાથમિક દ્રષ્ટિએ જાણવા મળ્યું હતું કે આ ત્રણેય બાળકો દેવી પૂજક સમાજના હોવાનું સામે આવ્યું છે.
ભાવનગર જિલ્લાના ઘોઘા ગામે 3 બાળકો ડૂબતા 2 બાળકોના મોત થયા. ઘોઘામાં આડી સડક પાસે પાણીના ટાંકાની બાજુમાં આવેલા પાણી ભરેલા મોટા ખાડામાં 3 બાળકો ડૂબતા એક બાળકનું રેસ્ક્યુ કરવામાં આવ્યું અને 2 બાળકોના થયા મોત. પાણીના ટાંકાની બાજુમાં પાણી ભરેલા મોટા ખાડામાં 3 બાળકો કોઈક અગમ્ય કારણસર ડૂબી જતા એક બાળકનું રેસ્ક્યુ કરવામાં આવ્યું અને 2 બાળકોના મોત થયા. આ બનાવની જાણ ઘોઘા પોલીસને થતાં જ તાત્કાલિક ઘોઘા પોલીસ ઘટના સ્થળે પહોંચી પાણીની ટાંકીની બાજુમાં પાણી ભરેલા મોટા ખાડામાં ડૂબી ગયેલા એક બાળકને રેસ્ક્યુ કરી ઘોઘા સીએચસી હોસ્પિટલ ખસેડવામાં આવ્યું અને બીજા 2 બાળકોને પોસ્ટમોર્ટમ અર્થે ઘોઘા સીએચસી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. પ્રાથમિક દ્રષ્ટિએ જાણવા મળ્યું કે આ ત્રણેય બાળકો દેવી પૂજક સમાજના હોવાનું સામે આવ્યું. તો વાત કરીએ હવે વલસાડની, તો valsad જિલ્લામાં આજે પણ મેઘમહેર યથાવત છે. જિલ્લાના તમામ તાલુકાઓમાં સાર્વત્રિક વરસાદ વરસ્યો છે. ગઈ મોડી રાત્રે valsad શહેરમાં ભારે વરસાદ વરસ્યો હતો. આથી સવારે શહેરના નીચાણવાળા કેટલાક વિસ્તારોમાં રસ્તા પર પાણી ભરાયા હતા. તો હાલર વિસ્તારમાં આવેલી ગાયત્રીનગર સોસાયટી અને સાઈનાથ સોસાયટીમાં પાણી ભરાઈ ગયા હતા. વરસાદી પાણી ભરાવાના કારણે સોસાયટીમાં રહેતા લોકોએ પરેશાનીનો સામનો કરવો પડ્યો હતો. દર વર્ષે ભારે વરસાદ વખતે નીચાણવાળા વિસ્તારમાં આવેલી આ સોસાયટીમાં પાણી ભરાઈ જાય છે. આથી ભારે વરસાદ વખતે આ વિસ્તારના રહીશોના જીવ અદ્ધર રહે છે. ત્યારે આ વિસ્તારમાં પાણી નિકાલની સમસ્યાનો કાયમી યોગ્ય નિકાલ કરવામાં આવે તેવી લોકો માંગ કરી રહ્યા છે. valsad જિલ્લામાં આજે પણ મેઘમહેર યથાવત છે. ત્યારે જિલ્લાના તમામ તાલુકાઓમાં સાર્વત્રિક વરસાદ વરસ્યો છે. ત્યારે ગઈ મોડી રાત્રે valsad શહેરમાં ભારે વરસાદ વરસ્યો હતો. આથી સવારે શહેરના નીચાણવાળા કેટલાક વિસ્તારોમાં રસ્તા પર પાણી ભરાયા હતા. તો હાલર વિસ્તારમાં આવેલી ગાયત્રીનગર સોસાયટી અને સાઈનાથ સોસાયટીમાં પાણી ભરાઈ ગયા હતા. વરસાદી પાણી ભરાવાના કારણે સોસાયટીમાં રહેતા લોકોએ પરેશાનીનો સામનો કરવો પડ્યો હતો. દર વર્ષે ભારે વરસાદ વખતે નીચાણવાળા વિસ્તારમાં આવેલી આ સોસાયટીમાં પાણી ભરાઈ જાય છે. આથી ભારે વરસાદ વખતે આ વિસ્તારના રહીશોના જીવ અદ્ધર રહે છે. ત્યારે આ વિસ્તારમાં પાણી નિકાલની સમસ્યાનો કાયમી યોગ્ય નિકાલ કરવામાં આવે તેવી લોકો માંગ કરી રહ્યા છે.
છેલ્લા 19 વર્ષ, 19-20 વર્ષથી અહીંયા પાણીની સમસ્યા છે, પણ અત્યાર સુધી કોઈ નિકાલ લાવ્યો નથી. દર ચોમાસામાં અમારે આ તકલીફમાંથી ગુજરવું પડે છે. ખાસી તકલીફ પડે. જો તમારે પાણીનું કેવું, ગાડી બંધ પડી જાય, છોકરા લાવવા મૂકવાનું રોજિંદી જરૂરિયાતમાં પ્રોબ્લેમ પડે, પછાડી ઘણા ઘણા ઘરોમાં ભરાઈ જાય પાણી. કરી છે પણ કોઈ ફાયદો નથી ઘણા વખતથી.
અમારે આ સાઈનાથ પાર્ક સોસાયટી, ટીવી રેલ કેન્દ્ર પાછળની સોસાયટી અને આ બધી જ સોસાયટીઓનું પાણી લગભગ ત્યાંથી આવે છે. મિશન કોલોનીથી અંદરથી બધું જ પાણી આવે છે, રેલવે કોલોનીથી પાણી આવે છે અને આ પાણી દર વર્ષે આટલું આવે છે કે તેમાંથી નીકળવાનું જ મુશ્કેલ પડે છે. માંદા માણસ હોય કે ઘરડા માણસ હોય એને તો જવું બહુ મુશ્કેલ થઈ જાય છે, હોસ્પિટલ જવા માટે મુશ્કેલ થઈ જાય છે. અને ઘણીવાર તો બાઇક, મોટરસાઇકલ અને બાઇકવાળા તો સ્લીપ થઈને પડી જાય છે અને કેટલાકને નુકસાન થઈ જાય છે. હા, રજૂઆત ઘણીવાર કરી છે, અમે કલેક્ટર ઓફિસમાં બી કરી છે બધું, પણ પાણીનો નિકાલ નથી એવું જ કહે છે.
તો આ તરફ આગળ વાત કરીએ આપણે સમાચારમાં જોઈએ સુરતથી. સુરત જિલ્લામાં વહેલી સવારથી જ વરસાદ વરસી રહ્યો છે. ઓલપાડ, માંગરોળ સહિતના તાલુકામાં વરસાદ વરસી રહ્યો છે. કીમ ગામે રેલવે ઓવરબ્રિજના સર્વિસ રોડ પર બંને તરફ પાણી ભરાતા વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા છે. ફુરસદ જીઆઈડીસી સહિત વિવિધ વિસ્તારમાં પણ વરસાદી પાણી ભરાયા હતા. કીમ ચાર રસ્તા સ્ટેટ હાઈવે પર પાણી ભરાયા હતા. માર્ગો પર ગૂંઠણસમા પાણી ભરાતા વાહન ચાલકો સહિત લોકોને હાલાકી સર્જાઈ હતી. સુરત જિલ્લામાં 3-4 દિવસથી અવિરત વરસાદ વરસતા પાણી પાણી જોવા મળી રહ્યા છે. માંગરોળ તાલુકામાં 1.5 ઇંચ, જ્યારે ઓલપાડ અને ઉમરપાડામાં અડધા ઇંચથી વધુ વરસાદ બપોરે 2 વાગ્યા સુધીમાં નોંધાયો હતો. તો સુરત જિલ્લામાં વહેલી સવારથી જ વરસાદ વરસી રહ્યો છે, ત્યારે ઓલપાડ, માંગરોળ સહિતના તાલુકામાં વરસાદ વરસી રહ્યો છે. ત્યારે કીમ ગામે રેલવે ઓવરબ્રિજના સર્વિસ રોડ પર બંને તરફ પાણી ભરાતા વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા છે. ફુરસદ જીઆઈડીસી સહિત વિવિધ વિસ્તારમાં પણ વરસાદી પાણી ભરાયા હતા. કીમ ચાર રસ્તા સ્ટેટ હાઈવે પર પાણી ભરાયા હતા. માર્ગો પર ગૂંઠણસમા પાણી ભરાતા વાહન ચાલકો સહિત લોકોને હાલાકી સર્જાઈ હતી. લોકો હાલાકીમાં જોવા મળ્યા હતા. ત્યારે સુરત જિલ્લામાં પણ 3-4 દિવસથી અવિરત વરસાદ વરસતા પાણી પાણી જોવા મળી રહ્યું છે. જ્યારે માંગરોળ તાલુકામાં 1.5 ઇંચ, જ્યારે ઓલપાડ અને ઉમરપાડામાં અડધા ઇંચથી વધુ વરસાદ વરસ્યો હતો, ત્યારે બપોરે 2 વાગ્યા સુધીમાં આટલો વરસાદ નોંધાયો છે.
સમાચારમાં આગળ વધીએ અને વાત કરીએ વલસાડની, તો વલસાડ જિલ્લામાં ઉપરવાસમાં પડેલા ભારે વરસાદના કારણે વલસાડ જિલ્લાની નદીઓ બે કાંઠે વહી રહી છે. ત્યારે વલસાડ તાલુકાના શંકર તળાવ ગામ ખાતે આવેલા બામખાડી બે કાંઠે વહેતા નેશનલ હાઈવે 48 અને સ્ટેટ હાઈવે સહિત કોસ્ટલ હાઈવેને જોડતો બામખાડીનો લો લેવલ બ્રિજ પાણીમાં ગરકાવ થઈ જવા પામ્યો છે. દર વર્ષે અહીંયા આ સમસ્યા સર્જાતી હોય છે, જેને લઈ 10 જેટલા ગામના લોકોએ 20 કિલોમીટરનો ચકરાવો કરવાનો વારો આવ્યો છે. ગામના સ્થાનિક માજી સરપંચ રાજેશભાઈ પટેલ દ્વારા વારંવાર રજૂઆત છતાં બ્રિજ ઊંચો ન બનતા વાહન ચાલકોએ હાલાકી વેઠવી પડી રહી છે. સાથે જો વાત કરવામાં આવે તો જિલ્લામાં ઉપરવાસમાં વરસાદના કારણે 32 જેટલા રસ્તાઓ બંધ થઈ જવા પામ્યા છે. તો આગળ વાત કરીએ વલસાડની જ કે વલસાડ જિલ્લામાં જ્યારે ઉપરવાસમાં પડેલા ભારે વરસાદના કારણે વલસાડ જિલ્લાની નદીઓ બે કાંઠે વહી રહી છે, ત્યારે વલસાડ તાલુકાના શંકર તળાવ ગામ ખાતે આવેલા બામખાડી બે કાંઠે વહેતા નેશનલ હાઈવે 48 અને સ્ટેટ હાઈવે સહિત કોસ્ટલ હાઈવેને જોડતો બામખાડીનો લો લેવલ બ્રિજ પાણીમાં ગરકાવ થઈ જવા પામ્યો છે. દર વર્ષે અહીંયા આ સમસ્યા સર્જાતી હોય છે, ત્યારે જેને લઈને 10 જેટલા ગામના લોકોએ 20 કિલોમીટરનો ચકરાવો કરવાનો વારો આવ્યો છે. ગામના સ્થાનિક માજી સરપંચ રાજેશભાઈ પટેલ દ્વારા વારંવાર રજૂઆત છતાં બ્રિજ ઊંચો ન બનતા વાહન ચાલકોએ હાલાકી વેઠવી પડી રહી છે. સાથે જો વાત કરવામાં આવે તો જિલ્લામાં ઉપરવાસમાં વરસાદના કારણે 32 જેટલા રસ્તાઓ બંધ થઈ જવા પામ્યા છે.
અહીંયા અમારે આ નેશનલ હાઈવે નંબર 48થી લઈને કોસ્ટલ હાઈવેને જોડતો અને સ્ટેટ હાઈવેને જોડતો આ માર્ગ છે, જે કોઝવે નીચાણવાળું હોવાને લઈને દર સમયે આજે 10 વર્ષથી હું રજૂઆત કરું છું કે પાણીમાં ગરકાવ થઈ જાય છે, જે ઊંચાઈ વધારવાની જરૂર છે. અને અહીંયા એક અમારા ગામના વડીલ રહે છે ઉક્કડ કાકા કરીને, એમના દ્વારા બી અગાઉ 15-20 વર્ષથી રજૂઆત કરતા આવેલા છે અને ગામના અગ્રણી લોકો બી રજૂઆત કરે છે, પણ હજુ કંઈ આનું નિરાકરણ આવ્યું નહોતું. એનું ઘર અંદર એકદમ વાડીમાં છે, જેના ઘરની ફટ્ટે પાણી આવી જાય છે અત્યારે નદીમાં પૂર આવવાના લઈને. જો ધારો કે કોઈ એમને કોઈ સમસ્યામાં એટલું છે કે જ્યારે એ લોકો માંદગીના સમયે કશે બહાર નીકળવું હોય, હોસ્પિટલ નીકળવું હોય તો કોઈ નીકળી નહીં શકે અને આપણે સરકાર દ્વારા કે તંત્ર દ્વારા બી ત્યાં કોઈ સુવિધા પહોંચી નહીં શકે કે આપણે કોઈ ગામ લેવલથી બી આપણે એમને કંઈ પહોંચાડવું હોય તો પહોંચાડી શકી અશક્ય છે. અને આજે પણ જોઈએ તો અત્યારે ધારો કે કંઈ બી ફોન આવે કે અમારે એને બચાવ ખાતા તો હેલિકોપ્ટરથી રેસ્ક્યુ કરવું પડે, બીજો કોઈ ઉપાય જ નહીં થઈ શકે. આના માટે ઘણીવાર રજૂઆત કરી છે, પાંચ સુધી તંત્ર કે કોઈ રાજકીય રીતે અમને કોઈ સપોર્ટ એટલો મળ્યો નથી.
કેટલા ગામોને જોડે છે રસ્તો?
આ 10 ગામને જોઈન્ટ થાય છે. આ બાજુ જુઓ તો તમે ધરાસણા, ઉંબરસાડી, માલવણ, ઉતલી, દાંતી, કકવાડી સુધીનો એ કોસ્ટલ હાઈવે નીકળે છે ને આ સાઈડ આપણે જોઈએ તો તમારે ચીખલા, સરવાળા, ઇલવા થઈને સ્ટેટ હાઈવેને જોઈન્ટ થાય છે. 10 મિનિટમાં માત્ર પહોંચી શકે આ રસ્તો જો, અને પુલ ઊંચાઈવાળો અને 30 મીટર લંબાઈ હાથે ઊંચાઈવાળો પુલ બને તો આ 10 મિનિટમાં આપણે હોસ્પિટલ.
તો હાલ આ હતા આપણું ગુજરાતના ખાસ બુલેટિન, આપણું મહત્વના સમાચાર. ત્યારે નવા સમાચારો સાથે ફરી મળીશું, ત્યાં સુધી જોતા રહેજો India news Gujarat. નમસ્કાર.